Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi 16 સપ્ટેમ્બરના રોજ સવારે 9:45 વાગે ગાંધીનગરમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ત્યારબાદ સવારે 10:30 વાગ્યે તેઓ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ચોથી Global Renewable Energy Investors Meet and Expo રીઇન્વેસ્ટનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી બપોરે 1:45 અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે અને એ સેક્શન 1 મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી કરશે. બપોરે લગભગ 3:30 વાગ્યે અમદાવાદમાં તેઓ 8,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરીને 17 તારીખે સવારે ઓડિશા જવા રવાના થશે. કચ્છના સુમરાસર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે જળસંચય કાર્યક્રમ અંતર્ગત રિચાર્જ બોરની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ તેમની સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા જનભાગીદારીથી જિલ્લાભરમાં બનાવાતા જળ રિચાર્જ બોરની કામગીરી અંગે વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે જળશક્તિ મંત્રીએ કચ્છમાં જળસંચય કાર્યક્રમ અંતર્ગત ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે કરાતા સહિયારા પ્રયાસોને બિરદાવ્યા હતા. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ મહાનગરપાલિકાના કમિશનરને એક પત્ર દ્વારા શહેરીજનોની સમસ્યાઓને દૂર કરવા રજૂઆત કરી છે. આ પત્રમાં શહેરમાં વધી રહેલા ગેરકાયદે દબાણો તેમજ તેને લીધે ઉદ્ભવતી ટ્રાફિકની સમસ્યાઓનો ઉલ્લેખ કરી આ વિષય પર યોગ્ય કાર્યવાહી કરવા ધારાસભ્યએ જણાવ્યું. આ ઉપરાંત શ્રી કોરડિયાએ ખરાબ રોડ રસ્તાને ફરીથી બનાવવા અને કેટલાક વિસ્તારમાં આવતા ડહોળા પાણી સહિતની સમસ્યાને દૂર કરવા પણ જણાવ્યું હતું. ઊંઝા ગંજ બજારમાં દૈનિક જીરાની પાકની આવક થઈ રહી છે. જીરાના ભાવમાં સુપર ભાવ રૂપિયા 4,700થી 4,750 તેમજ બેસ્ટ ભાવમાં રૂપિયા 4,600થી 4,700નો ભાવ રહ્યા હતા. વરિયાળીની આવક પણ સારી થઈ રહી છે, જેનો ભાવ રૂપિયા 1,300થી 1,450નો રહ્યો હતો. ઈસબગુલની આવક પણ 4,000 બોરીની થઈ હતી, જેનો ભાવ રૂપિયા 2,400થી 2,500 રહ્યો. અજમાનો 2,800થી 3,000 રૂપિયાનો ભાવ રહ્યો હતો, તો તલનો ભાવ 2,700થી 2,750 રહ્યો હતો. ખેડામાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર શાંતિપૂર્ણ રીતે મનાવાય તે માટે પોલીસ તંત્ર દ્વારા પૂરતો બંદોબસ્ત કરાયો હોવાનું જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગણેશ વિસર્જન દરમિયાન લોકો સાવચેત રહે અને ગણેશની મૂર્તિ પધરાવતા ઊંડા પાણીમાં ન જાય. જિલ્લા પોલીસ વડાએ કહ્યું હતું કે નદી કિનારે પોલીસ, ફાયર વિભાગ અને સ્વયંસેવકો પણ રહેશે, જેમની મદદથી પણ ગણેશની મૂર્તિનું વિસર્જન કરી શકાશે.
અત્યાર સુધીમાં 160 જેટલી શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા મિટિંગ રાખવામાં આવેલી છે અને જે જુલુસ અને શોભાયાત્રા જે ગણપતિવાળી નીકળશે એની માટે ટોટલ 45 જેટલા અધિકારી, 950 જેટલા પોલીસ કર્મચારીઓ અને 1200 જેટલા હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્તનો ઉપયોગ કરનાર છે. ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ થશે. અમારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સતત બાજ નજર રાખી રહ્યું છે. તારીખ 16 અને 17 બંને દિવસ જે અગત્યના તહેવાર છે અને નાગરિકોને અપીલ છે કે પોલીસ સાથે સાથ સહકાર કરે અને તહેવારો શાંતિથી ઉજવીએ.
રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં પુનઃ વધારો થયો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની સપાટી વધવા પામી છે. હાલ નર્મદા ડેમની સપાટી 136.25 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર હોય ડેમ હવે એની મહત્તમ સપાટીમાં માત્ર 2.43 મીટર બાકી રહ્યો છે. નર્મદા ડેમના 2.50 મીટર 15 દરવાજા ખોલાયા છે, જેને કારણે નર્મદા બે કાંઠે વહી રહી છે. વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા ડેમ આવતીકાલ સુધી છલોછલ ભરાવાની શક્યતા છે અને તંત્ર સજ્જ બન્યું છે. વિશ્વભરના પ્રવાસીઓ માટે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસ માટે પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે. ત્યારે રવિવાર અને સોમવાર એમ બે દિવસ રજા આવે છે. આ બે દિવસની રજા દરમિયાન પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરી શકે તે માટે સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવાનો નિર્ણય કરાયો છે. સામાન્ય રીતે સોમવારે અહીં રજા હોય છે. અગાઉ પણ આવા તહેવારોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લા રાખવાના નિર્ણયને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. અમદાવાદ શહેર અને જિલ્લામાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે અખિલ ભારતીય શાળાકીય રમત સ્પર્ધાઓ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ રહી છે. સાણંદ ખાતે આવેલી લક્ષ્મણ જ્ઞાનપીઠ સંસ્કારધામ ખાતે અમદાવાદ શહેર અને ગ્રામ્ય જિલ્લા કક્ષા આર્ચરી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ 40થી વધુ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડાંગ જિલ્લા વહીવટીતંત્ર અને એલિમ્કો ઉજ્જૈનના સહયોગથી એડીપ યોજના અંતર્ગત જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર એમ ત્રણ તાલુકામાં દિવ્યાંગ લાભાર્થીઓને રાઇસ ટ્રાયસિકલ, ટ્રાયસિકલ, કૃત્રિમ હાથપગ, smart cane, mobile, CP chair, wheelchair જેવા સાધન સહાયનું વિતરણ કરાશે. સાધન સહાયની આ પ્રક્રિયા વિશેષ આંકલન અને તપાસના કેમ્પનું અગાઉ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 563 લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે પૈકી પાત્રતા ધરાવતા 278 દિવ્યાંગજનોને સાધન સહાય વિતરણ કરવામાં આવનાર છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.